જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, નાહીને ફ્રેશ થઈ ગયો છે. અને અત્યારે સમય તમે જોઈ લો, અત્યારે સાડા અગિયાર થવા આવ્યા છે. અને ઉઠી તો તમને ખબર છે ને કે હું વહેલો જ જાઉં. તો ઉઠીને હું હતો નોકરી હોય તો નોકરીથી આવીને પછી નાહ્યો, નાહીને અત્યારે છે ને જવાનું છે ક્યાં ખબર છે? મહાદેવના મંદિરે. તમે કહેતા હશો કે અત્યારે અત્યારે પણ મિત્રો આજે સોમવાર છે, બીજો સોમવાર છે શ્રાવણ મહિનાનો. તો આજે હું સોમવાર સોમવાર ખાલી રહું છું, કેમ કે આપણે આખો મહિનો તો નથી રહેતા, પણ ફક્ત સોમવાર રહું છું. તો સવારે મેં આજે નોકરી ઉપર હતો તો ત્યાંથી છે ને અહીંયા સવારમાં મહાદેવના મંદિરે પાણીનો લોટો ચડાવવા જવો હોય, બીલીપત્રક અને ફૂલ ચડાવવા જવાનું હોય, તો અત્યારે જવાનું છે. સાડા અગિયાર થયા. તો મસ્ત મજાનો પાણીનો લોટો ભરી લીધો અને આમાં નાખી દઈએ ગંગાજળ, કેમ કે ગોવિંદ કાકા અને સંજયભાઈને જ્યારે ગયા હતા ને હરિદ્વાર ત્યારે ગંગાજળ લેતા આવ્યા હતા, તો આમાં થોડુંક નાખી દઉં અને પછી જઈએ મહાદેવના મંદિરે. ગંગાજળનું એક ઢાંકણું નાખી દીધું છે, કેમ કે પાણી છે ને ત્યારે લેતા આવ્યા હતા, પણ હવે એટલું જ વધ્યું છે ગંગાજળ મહાદેવનું. તો ચાલો મહાદેવના મંદિરે હવે જઈએ. ઓમ નમઃ શિવાય. તો બસ મિત્રો, મહાદેવના મંદિરે આવી ગયો હતો અને મસ્ત મજાનો પાણીનો લોટો ચડાવી દીધો છે, ધતુરાના ફૂલ અને બીલીપત્રકના પાન ચડાવી દીધા છે મહાદેવના મંદિરે. તો તમે દર્શન કરાવી દઉં. તો હજી એક ફેરી આરતી થવાની છે અત્યારે બાર વાગે. બાપુ કહેતા હતા હજી પૂજા કરવાની બાકી છે, કેમ કે આજ સોમવાર હોય એટલે મારા જેવા કોઈક મોડા મોડા આવતા હોય ને એમ પૂગી ન હગે એટલા માટે. તો હજી બાકડી બાર વાગે પૂજા કરશે બાપુ કહેતા હતા. તો બાકી તો કંઈ નહીં. તો હાલો, તો બસ મિત્રો, અત્યારે મહાદેવ બજરંગબલીના દર્શન કરી આવ્યો અને ઘડિયાળમાં જોઈ લો તમે, બાર ને પંદર મિનિટ થઈ ગઈ છે. તો અત્યારે હવે છે ને આજે સોમવાર રહ્યો છે એટલા માટે આજ તો હવે ફરાર કરવો જોઈએ. તો મમ્મીને સવારની તો મેં ના પાડી હતી ને મમ્મી ગયા છે આજે કાયમે, કેમ કે એ હમણાં ઘેર હતા ને તે બે દી કે મને ઘેરે એકલા ને એકલા નથી મજા આવતી. તો એ ગયા છે નેદવા, માંડવી નેદવા ગયા છે ગામની હિમમાં. તો હું તો ના પાડતો હતો તે છતાં પણ તે ગયા છે, કેમ કે અમે કામે જ જઈએ, હું એ કામે જતો, પણ અત્યારે તો હવે સંસદ કેવે જાઉં છું એટલે કામે નથી જતો. છે બે વેફરો લઈ લીધી છે, કેળા લઈ લીધા છે અને વઘારી ગલ બી છે. તો મસ્ત મજાનો ફરાર કરી લઈએ અને ફરાર કરીને પછી જઈએ ક્યાં જાઉં તે આગળ બન્યા.
અમે ભારે તો નથી પણ હલકા ના લેતા. હો અમને ખબર છે તમે છો કોના પોપટ પાેલ જો ભાઈ, પછી જુઓ તેલની ધાર તમા.
માતાજીના મંદિરે આવી ગયા અને માતાજીના દર્શન કરી લીધા છે. અને આવ્યા કોણ કોણ ખબર છે આગળ જણાવી દઉં. હું આ જરીક કપડું છે ને હાથ લૂછવાનું એ ધોવામાં દેવાનું છે ને, તો રાડલાને બાને દઈ દઉં એટલે એ ધોવા જાય ને તે ધોઈ નાખે. ફરવા ગયા હતા હમણાં. કેટલા ધામ ફર્યા બાપુ?
છ હાથ.
છ સાત ધામ ફર્યા. અને એના મામાની ન્યાન ગયા હતા ઢાક બાજુ સેટ. બાપુ હું તમને એક હાસી હોય, મારા કરતાં છે ને શિવમ બાપુને વ્લોગિંગ કરવાની જરૂર છે. કેમ ખબર છે? કેમ કે મા એ મહિનામાં બે ત્રણ વાર ફરી આવ્યો અને હું તો ક્યાંય જાતો જ નથી. તમે કંટાળી ગયા છે કે નહીં? જાઉં જાઉં, તમે શાંતિ રાખો કે નહીં બાપુ? જાઉં ને થોડોક વિડીયોમાં સક્સેસ થઈ જાય, વન કે થઈ જાય, પછી આપણે ટ્રાવેલિંગ જ કરવાનું છે. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહીજો. ને આ અત્યારે છે ને મંદિરે જોઈ લો, શાંત વાતાવરણ છે. તો અત્યારે અમે બે બેઠા, આગળ એકાદ વિડીયો શૂટિંગ કરીશું અને પછી થોડુંક કામ છે તે કરીને. સોમવાર ને ત્યાંથી મને અને શિવમ બાપુને છે ને બેને ભૂખ લાગી. સોમવાર આવે ને એટલે કાંઈ નવીરા પાસે ખાવા નવીરા છે એટલે ભૂખ લાગે, નવીરા હોય ને એટલે. તે અત્યારે છે ને પ્રસાદીમાં એ નારિયેલ હતું, નારિયેલ અને હાકર હતી. હાકર રૂમમાંથી કાઢી એવો રાજલાને મોકલ્યો હતી. તો હવે બધા હવે નારિયેલ ને હાકર ખાઈ નાખીએ. ખાઈને પછી છે ને વિડીયો કોમેડી બનાવવાના છે, તો આગળ અમે ત્રણેય બનાવીએ. તો આજ તમને એનો છે ને અમે કોમેડી વિડીયો બનાવીએ ને એનું તમને સિનેમેટિક શોર્ટ બતાડી, એટલે તમે જોઈજો અમે કેવી રીતના બનાવીએ છીએ, કેવી કેવી એક્ટિંગ થઈ છે તે કન્ટિન્યુ જોઈ લેજો.
હાલ તો ભાઈ મારી જાનુડી મળવા જાવ.
કયો તમારે બનાવવું?
બાપુ આ બાજુથી આમ ધોરું આવે નથી આવતો? જો હાલે, આ બાજુથી રાજલો કમ્પ્લીટ આવે. હાલે આ બાજુથી તું આવે.
કેમેરો બદલાઈએ
હાલો
કે રેડી છે?
હાલો હાલે આ બાજુથી આવો
ક્યાં બેહું?
મારે આ બાજુ થવું. મોબાઈલ નથી,
અલે
ફોનમાં વાત તો કરવી ને મારે જાનુઆરી.
તો કવર કાઢી લે.
જોઈ તો કવર હાલો.
આ નો હાલેલા થોડું છે.
તો બસ મિત્રો, આ રીતે એક કોમેડી વિડીયો શૂટ કર્યો. એવા તો બે ત્રણ કર્યા, પણ તમને એક જ શૂટિંગ બતાડ્યું, કેમ કે પછી બહુ લોંગ વિડીયો થઈ જાય, વ્લોગ થઈ જાય. અને જો અત્યારે છે ને આ એક્સરસાઇઝ કરવા આવે છે.
કામ નામ છે હું ભૂલી ગયો, પાર્થિક પટેલ. પાર્થ હો, પાર્થ. હા, અમારો ભાઈ જ થયો, અમારા કિંદર ખેડિયા છે, મિસ્ટર કિંદર ખેડિયા ખાણાવાળા.
લુખીના
હે તેવા હાટો સાડો પહેરીને આવે.
બૂટની દોરી તો બાંધી ન થકતા.
હવે બૂટ આપણે તો
જો માણસ એવા જ છે, પણ આ જો ને બૂટની દોરી બાંધી ન થકતા.
એ તો આગળ છૂટી ગઈ, એક્સરસાઇઝ કરતા હોય ને. તો ચાલો હવે મોબાઈલમાં છે ને ચાર્જિંગ અગિયાર ટકા છે, એટલે હવે લોંગ વિડીયો નહીં, વ્લોગ નહીં બનાવીએ અત્યારે. હવે આગળ માતાજીની આરતી કરીને પછી ઘરે નીકળી જાઉં. આ રાડલા બુઠિયાનું મસ્તીનું શૂટિંગ છે, આ રાડલાનું મસ્તીનું શૂટિંગ છે, તો તમે કલેજાની કોમેડીમાં ફોલો ન કર્યો હોય તો કરી નાખજો.
એ ઈ લુખીના એટલે માં
અને શિવમ બાપુ એક યુટ્યુબમાં ચેનલ બનાવી ગયેલી છે, કામ છે?
મેં જોઈ નથી, પછી પછી કાલે કહી દેજે ને.
ઓ કાલ કહી દઉં, બાપુના કંઈ ઠેકાણા નથી આઈડીના, શું છે. અને માતાજીના મંદિરે આરતીમાંથી આવતો રહ્યો હતો, પણ મોબાઈલ છે ને હાવ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એક ટકો પણ ચાર્જિંગ નહોતો, એટલા માટે ઘેરે આવીને અત્યારે જમી લીધો છે. તો જમી અને હવે રોટલાને લઈને હવે ઘેરથી નીકળીએ. મસ્ત મજાનું મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું હતું, આજે સોમવાર રહ્યો હતો. તો ચાલો હવે નીકળીએ મહા ઓલા માતાજીના મંદિરે. તો બસ મિત્રો આવી ગયા છે માતાજીના મંદિરે. અને આ જોતા કોકને હજી કે ટાઢું પાણી પીવું છે, ફ્રીજ ચાલુ કર્યું. એટલે તમારે તમે ચાલુ કર્યું કે તમે ચાલુ કર્યું? લે લે લે. હા અમારે છે ને ભાઈ આ ટાઢા પાણીના બે શોખીન રહ્યા ને, કોણ કોણ ખબર છે? આપણે અજયભાઈ અને શિવમ બાપુ કેમ બનાવ્યો મીંડા સુરમું. અને આજ બે પાછા આવી ગયા, નતા અહીંયા એકેય નતા, ને આવી ગયા તો ત્રણેય આવી ગયા. તો સોહમભાઈ પણ આવ્યા છે, અજય છે, શિવમ બાપુ છે. અજયભાઈને મેં રામ રામ જ કરી લીધી, પણ તમને પાછા બતાડવા હાટું રામ રામ કરી લીધી, કેમ કે દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી આવ્યા. અને અમે કીધું ના જાવું જાવું કરીએ પણ ટાઈમ નથી મળતો અને જવાતું નથી, કેમ કે એની તો હુકમ હોય ત્યાં જ રજા થાય, ત્યાં જ જવાય દ્વારકાધીશના દર્શન કરવા. તો મસ્ત મજાના ગલુડિયાને સોહમભાઈ રમાડવા માંડ્યા.
સોહમભાઈ નું ટી શર્ટ ગલુડિયા ફાડી નાખ્યું, બતાવો દરિયા પડ્યું.
એ તો ભાઈ છે ને એ તો ફાળે એટલે છે ને મિત્રો એમાં કંઈ નથી, કેમ કે ઝાઝા દિવસે નતો આવ્યો ને એટલે આ ગલુડિયા છે ને એની માથે આમ જરીક બરો કર્યો.
એને પૈસાના ખજાને કોઈ જ નથી.
તો બાકી તો કંઈ નહીં. આ છે ને વ્લોગ આપણો છે ને બાર વાગ્યા સુધી રહેશે. કેમ ખબર છે? કેમ કે આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે અને બાર વાગે મહાદેવની આરતી કરવા જવાની છે, તો તેનો પણ એક શોટ લેશું. તો તેની પહેલાં છે ને હું વિડીયો એડિટિંગ કરી નાખું, કેમ કે કાલ મારે એક ઠેકાણે જવાનું છે. મિત્રો નાખી દીધું છે આપણે કુતરાઓને સુરમું મસ્ત મજાનું.
આટલા ભાઈ પાણી ભલે.
અગિયાર ને અડતાલીસ મિનિટ થઈ ગઈ અને અત્યારે અમે આવી ગયા મહાદેવના મંદિરે. અમે ત્રણેય, શિવમ બાપુ, હું ને અજયભાઈ. તો જો આ બોસિયો મસ્ત મજાનો અહીં સૂતો છે. હું અમે આગળ આવ્યા ને ઝાપામાંથી અમારો વાંહે દોડ્યો આવ્યો. અને મહાદેવના મંદિરે જો લાઇટિંગ ફિટ કર્યું છે જરીક અત્યારે, અને ધૂન પણ હશે. સોમવારને દિવસે ધૂન હોય કાયમી, કાયમી નહીં કાયમી નહીં, સોમવાર હોય ત્યારે હોય.
અને આજે પણ સાગરો છે દોણિયો.
આ શ્રાવણ મહિનો હાલે એટલા માટે.
સાગરભાઈ ચા લઈને આવી ગયા. આપણે નથી પીતા, તમે પીવ.
આપણે મિત્રો હોટલ ચા જોઈએ.
ચા બનાવો તો મારો કોન્ટેક આપવાનો. આપી જાઉં, કોન્ટ્રાક્ટ આપી દેવાનો.